લે આ તો હોઠી હુડવાની હે, કેટલી રહી શિખર.
એટલે એ એટલે તમારે ઊંચાડા વાહનની કોમ નહીં, તમારે ઊંચાડા વાહનની પહોંચ્યું નહીં, આ અમારે જ પહોંચ્યો હોય તો આમ કર્યું, આમ મળીને નાખજો અમે તો.
હારું હવે તમે તો નેચડા વાળા રહ્યા હો રહેવાના.
હવે હવે કોઈ કહેતો નહીં તો
લે ન્યા કરવાનું કરને વહી.
અમે તાકાત બતાવીને ના પાછા કહેશો.
લે જા ને તું વહી ફોનમાં.
આ હવે એવી રીત કરતો તો ચારનું ચારને એક વાટી ઉડે રહ્યા.
એ તે અમાર હુડવી નથી એટલે દેખ અમે તો તાકાઈ નથી હુડવી અમારે એટલે.
ઓમ ઉડાય જો, ઓમ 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 ઉડાય, આવી વાટી ઉડાય.
લે ને હુડવી તારે.
એ તમારે ઊંચાળા વાહનાનું કોઈ ના હોય, અમારે ઊંચાળા વાહનો હોય.
હા ભલે ના આવતું, તમે નેચડા વાળા રહ્યા હો રહેવાના.
ઈ તો રહેશે.
કઈ ગયો હે, હવે મારા ભૈયાને કેવું જ પડશે હવે.
ઓહો હો, ઓલે વાહનો કોઈ તાકાત બતાવે, તાકાત આમ તાકાત બતાવે ને મેં.
અરે હું તાકાત તાકાત કરતો કરતો જાય રહ્યો.
આ ઓલા ઊંચાળા વાહના રહ્યા ને લે ટેટાઈ, એ
એટલે ઊંચાળા વાહનો નેસાળા વાહનો ભેદભાવ ના રાખવાનો, એ બધા આપણા ભાઈઓ જ છે ને.
ઈ ભાઈઓ હોય ભાઈઓ હોય તાકાત બતાવે ને. તો ઓલા ટેટાઈ રહ્યા ને ટેટાઈ ઈ રહ્યા ઓમ ઓમ કોદાળી છોડે, ઓલો કપાસ તો ઉખડે ના, અને પાછા બે ત્રણ કોદાળી છોડી એક નેટ ડોખો ઉખડ્યો.
હા ઉડ્યા ઉડ્યા. હા હા
અને હવે આખે આખું ખેતર ખોદી નાખ્યું.
તમે તાકુ સીધા ખુદ ના હતા ને.
શું કહેવાય?
એટલે તમે જ છે જપ્પાના જે હતા એક તો આપણામાં તમે અને એમનામાં હીરો એક નવી નવી વાત લઈને ડાયરેક્ટ હેડે આવે છે, કોઈ વાત જ નહીં અમને તો.
એટલે કોઈ મારું એકલાનું નામ ના છે.
જગતમાં નવરા બધા ભાઈઓ લડાય એવી તમે જ લડાવો હો, કોઈ ખબર જ પડતી ના હોય. નવરા જ્યાં ત્યાં લડીને વિડીયો નવરા જોજે ને ભાઈઓ નવરા લડાવે, કોઈ ખબર જ પડતી નહીં તમને. આટલું તો ભણ હેક નહીં, એક તો નેટ રાખ્યો આપણામાં.
સારું સારું ભાઈ, ખાવા બનાવી તું કે નહીં?
એટલે તમારે ડોશી ઘરે ખાવાની આવતી એટલે અમારે ખાવાનું. નવરા હવે ઝઘડા લઈને છે આવતા નહીં, બરોબર? હરખી રીતે રહી જાઓ, ઝઘડા બગડા છે નહીં કરવાના.
સારું.
હા હા, હવે જબ્બર ફૂલડા આવશે કેમ અશિયાલો અમે ઓરિજિનલ.
હા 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 હા.
અલ્યા શું આમને આમ કરતા રહો? ઓલા નેતાના વાહના મને બોલવા જ નહીં દેતા.
અલ્યા શું તમે ટેટિયા એક તો શું તમે કરીને આવો હો?
લે હું કપા હુડતો તો ને આઈ બોલવા જ માંડ્યો ઓલો.
શું બોલવા માંડ્યા?
કાયદેસર લડવાનું જ થાય હે.
અલ્યા તમે એક તો એ નેટ રાખ થાય હે ને તમે બધું બગાડો પાહું. એક તો નેટ મારું પાણી લે હે ને તમે પાહું બધું બગાડાવો.
લે પણ હું તો કપા હુડતો તો ને બોલવા માંડ્યો ઓલો.
તો તમે શું લે ઉડવા દો હો? તમાર છે પો છે તો હવે મારે એક તો નેટ હા ફૂલડા છે. હાલો થોડીક બાસ સુગંધ હો બાસ નહીં. હાલો તમે ના નહીં લેવું. હેડો
લે લેવા દેતા નહીં તમે.
ક્યાં કાન ગયા હા નહીં લ્યા?
લે ઓલા દોપલે હશે.
તો આ તો પટ્ટા પાન નાખું. તમે શું તારો? હેડો આ તો લડી જ લેવું તાર. હેડો મેલું નહીં. તમે શું તારો હો?
એ યાડો.
ના મેલું આ તો. એ
ઉવે લે
ચમ લ્યા તમે એટલે નાના ભાઈને મારે પેલું કરો હો.
આર્યો રે તો એટલે હું લે તો ડાયરેક્ટ મને ચમ પકડો લે.
એ અડી નહીં લ્યા.
એ એટલે મારે બારે
પાછી ના આવી તું ગટ્ટુ
એ
નતા કે.
હો ને આયા હો અમારી હોમે.
એ એ એ
એ શું એ કરે હે?
એ એ એ એ એ એ મને આવડે હોમ આવતો રે લે.
એ માપ હું આપે.
એ એટલે દે દે કુને દે કુને દે કુને
એ
ઓમ લે લે
ઉભું રે લ્યા. શું તું લ્યા બોલ હવે.
લે હું કપા હુડતો તો ને ડાયરેક્ટ આઈ બોલવા માંડ્યો.
બોલો લે હું હતું.
ચમ લે
એ તો અમે પહોંચી ના હોય કપા ઉડવાની. હે હે કરે હે.
હા તો કીધું હોય ને મારા ભાઈએ વાળી ચમ તમારામાં તાકાત નહીં વાળી અહીંયા કપા હુડવા જતા રહે હો.
લે ચમ નહીં તાકાત.
લે સાલા વાહન ક્યાં લે તારા
એ લે
તે તાકાત હોતો એનામાં
વાહન કેટલી તાકાત હે?
તમે
એ એક એક છોડવો નતો ખાલી અહીંયા ખોદી કરતો ને.
તમે તમે
હા આ ઊંચડો.
તમે તમે ગટ્ટુ વાપરો. તમે પેલા
ત્યાં તમે જ્યાં આપણા અડી ગયા હો ગટુ તમે ગટુ જ છો નહીં નહીં
હા
તમે વાપરો ગટ્ટુ પેલા વાપરો.
એટલે દે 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 ના કરશે, દે દે
ઓમ ઓમ ના કરશો. એ
એ પેલા મારી વાત વાપરો તમે.
ના કરશે. હા બોલો.
બોલો
તમે નેસાડા વાહના હો ને તમે નેસા જ રહો કાયમ માટે, બરોબર?
હવે જો જો હાથ ફૂટ નેસો મારા તું નેસો હોય.
હા તે અમે ક્યાં કીધું કે અમે ઉપર જતા રહ્યા?
ઈ જો ભલે અમે નેસા રહ્યા બાકી અમે ઊંચાળા વાહ વાળા જ કાપી ખાલી મેં
હા અમે ક્યાં કીધું તમે ઉપર જતા રહ્યા?
હજુ આ બોલ ચડાય નહીં બોલ છે ને ઈ દાડો વરાયો.
હા
જો ખાલી.
એ એટલે
એ એ એ એ એટલે ભારો ભારો તમારે તાકાત જ માપી હે,
એ આ તાકાત માપી હું હોય વળી હળમ.
હા આજો
તાકાત જ માપી હે.
હું આજો મેદાનમાં એડો ખબર પડે.
હા
તો તમારે આમ તાકાત હોય ને તો આ રહ્યો દોપલો અને ઓને ફુલક મારીને બતાવો.
હમ
પોચ મારવાની. જો તમે તાકાત નહીં હોય તો તમે નેસાડા વાહના એ હંમેશા માટે નેસા જ રહો, બરોબર?
એ ભાઈ ભાઈ ઉભા રહો, પેલા મારવા તપડો અમારે એટલા નહીં એટલે તમારે મારવાની બરોબર ને?
હા હા અમારે મારવાની.
હાલો બરોબર હાલો તાન ખબર પડી જશે.
હેડો હાલ ખબર.
હાલો
હવે દોપલો આવી ગયો, બરોબર?
હા
હવે જો હું તમને કહું આ પાડી બરોબર આપણે આ રિંગ
લે
આને તો તમે પોકા હોય નહીં, આને તો તમારી આઈડિયા નહીં.
અમાર ભલે આજનારી બાકી આ ઊંચાળા વાહના જ છે, ખબર હે નહીં તો.
આ આંદોલન હું ન્યારો તાર નેહામાં ભણતો ને તો હો હો એકી હંગાત કરતો અને પેલો નંબર મારો આવતો.
આ ઈ તો જુઓ ને,
જોઈ લેજો તાણ હવે હેડો.
આ અમારે કોઈ નેતાડા વાહના કમ નહીં કોઈ.
તમે નેસાળા વાહના હો ને, તમે નેસા જ દેહો, બરોબર?
ઓવે
હા તે જો
હા તો હાલો, આ શરત બોલો હેડો તમે.
એ આ તમે મને સમજાવો યાર ને અમાર હા
એ લા- એ તને કોઈ ખબર જ પડતી નહીં એક તો તને તો.
વાગે ના કે નસકુડી
એટલે અમારે નહીં વાગતું.
એ અમારો તમે બોલો હવે, શું હતું હેડો, સી રીતના શરતે બોલો હેડો.
એટલે લોહી નતું આવ્યું ને કે એક ધોળા નાઈ દે પેલી બાજુ.
સારું ગટું હેડો હવે, શું હતું બોલો હેડો તમે.
હવે ઓય બરોબર આ આટલે અમે ના રે ના રે અમે અમે હોય તો
તમારે ઘર કરું ના હોય તો
ઈ તો અમે
તો અમે હારું તમે હોય તો ઊંચા વાળો તાર.
અમે ઊંચાળા વાહના.
ઊંચાળા વાહના કરતું જ હોય.
હા,
હા હા એટલે હા મારો આ કાઢો લો.
આવી રીતે આવી રીતે
લડવાનું એ આવડી આવડી ખુલક માર.
કેટલી મારવાની તમારે?
બસ
ગોઠિયા ખાઈ ઘરે જઈને સુઈ જજો, આ એકે સારી નહીં તમારા અહીં.
જુઓ ને તું
હા હેડો તાર પેલો ચિયો સર છે?
મારા હોમે આર્યા.
ના રે, મારે તમારે હમ જ લડવાનું હોય.
ના રે, માર તો આયન હોમે જ લડવાનું થાય. ના રે, અમે બે
આરે બે પેલા લડાતા એટલે હા વાત જ આરે લા એટલે આરે બે પેલા લડશે વળી ચમ.
અલે આ તો એમ થાય કે મોટા પેલા મોટા વાહને ઝેણા વાહના નરે. અલે આ એમ કરતા ઝેણા રાખો તો બાજુ બાજુ ના થાય બારે.
જ્યાણા નહીં, અમે આપણે બે હરખા જ છે આરે બે, પણ નેના પા તમે નેના તો મારજો.
હા, મારા આવશે આમ તો કરીબ તો નહીં ને. અરે હવે હે ઊંટી હું તો પોકાતો નહીં. હારું હેડો
હા આ જોડો તાર,
હાલો જી, પેલા જે લડવાનું ચાલુ કરી તમારે પેલા પેલા કરાવો. હેડો.
આ જોડો લે પેલા તમે બે કરો પેલા એ માટે ચે કરતા હશે વાત કરો તે.
ના રે, તાન શું ઈ ઈ એની શરૂઆત કરે ઈ જ કરે ને.
શરૂઆત ભલે કે એમને કરી હોય પણ તમારે આરે પેલા કરશે.
હા આર્યો પેલા કરશે.
ના રે, તો અમે અમે ઉલાળે ને તો
શું લાડશો?
આર્યું પતું.
એ સિક્કો બિક્કો નહીં લે.
ના રે, અમારા આર્યું, અમારા આર્યું લો.
ના
શેઠથી ભિખારી છો અમે, આજ રૂપિયો હતો ને ખીચા.
આ સિલ્વર અમાર ભલે ના રે, આ સિલ્વર આર્યું આવશે હિન્દીમાં લખેલું તો અમાર વાળો કરશે અને અંગ્રેજીમાં આવશે તો તમારે
હા હા બરાબર ઉલાળો. હા કરો લે.
આગળ
જય ભગવાન પાડજો, જય ભગવાન.
એ
આવો ને અંગ્રેજીમાં આવી.
એ હેડો તમારો વારો હેડો. અમરો અમરો
એક પોસ્ટ કરજો ભાઈ. બે
ગેમ ઓવર.
ત્રણ શાની
એવરી નહીં, એવરી નહીં, આવડી આવડી મારો જુઓ. એ
એ તૈન તો મેં કર્યો તો,
આ આખો હાથ આટલે આ
એ તૈન તો મેં કર્યો તો.
ઓય એવું ના હોય તમે લે મારા ભાઈ જીતવા
હા
અલે અલે
ઉપર આ એટલે તમે બોલો હો
હા અમે આમ અમે
અલે
ઉપાડ ઉપાડ તમને નાઈ દેવા પડશે હોય.
જીત્યા ઉપર આવે
એ એવું ના હોય. હા, મારી સાચી વાત આ બધા પણ લેવો.
મારે પોસ્ટ થઈ ગયો એટલે તમે ક્યાં ના પાડવાની હતી?
એ અમારો લે એટલે ત્રણ થઈ જાય એટલે બધી જ મેં હોય બધું બળ કાઢી નાખ્યું એટલે નીકળી ગયું બળ.
અરે પણ એટલે પણ એવી રીત હું નહીં કહેતો.
હવે
ધારો કે અમે અમે કુલર મારા નહીં એટલે આરો હાથ આવી રીત પાહો આબો જુએ આવી રીત આવી રીતે તમે તમે કરો,
હું તો બોલો. હા ચું તાવ કરજો તમે એકદમ કરો. ના તમે કરો
એટલે તમારે કરવાનું, અમે તો કર્યો તઈ તમે કરો.
કરો
તમે કરો, હું કહું છું.
મને નહીં આવડતું, કરો તમે.
એ આ હાથ રહ્યો કે નહીં?
હા
એ એ પતી ગયું.
કરતા હોય તો તમને.
આપડી જો મારા ભલે ના થાતું પણ હવે આ ત્રણ ગણા હે નહીં,
હા સણા ના ગણા તઈ તો કરે હે ને વળી
ભોય ઉતરી જાય એટલે ગેમ ઓવર.
તમે ઉતારા હીરા છે ઉતર્યા હાય.
હા,
પટ્યું એ કીધે કીધું ને.
હારું હારું
અરે
હવે તમારે કરો, અમારે શેનું કરો?
શું તો તમા તો તમારા પોચ નહીં બરોબર પત્યું ને.
તઈ તો કર્યો હે.
પોતો હે વળી લે ઉભા રહો તમે ખાલી સાઈડમાં ઉભા રહો હોય ઉભા રહો લે કર લે પોસ કર. હવે કે વચના બોલતા રે લે ભરે પોસ કરે તો વચના બોલતા બરોબર કરે લે પોસ.
હા હારું,
એક બે ત્રણ ચાર.
થોડું ઉપર જાવ જોઈએ.
ઓસ મારો મારા ભાઈ હે ફાટી ગઈ ની તારી વાસુ જોઈને લે
હારું તો અમે કરો ને.
તમાર ભાઈ કો હવે કરે કરે કરે.
કર એડા લે તન તું હવે
મારા હોશિયાર અરે ફાબા તો નહીં દે કે નેસાડા વાહના હે, પણ અરે નેસાડા વાહના હે પોકવા તો નહીં જ દે મને
આ વારો ગટ્ટુ
તો હે ને ઉપરથી પાડી આમ પકડી દો કરો
કે ઓની તો પોસ્ટ કરી દીધી, હવે શું કરું?
હા તન તમે કરો ભલે.
એ એ એ માપે જ અમાર ચેણાઈ બાચી હજુ પા.
શું હતું? હા ચણાઈ સળો હળો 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 હળો.
આ ખરાબ ખરી
તમારામાં આટલી તાકાત નહીં છે અહીંયા પકાવવાની.
ઊંચાળા વાહના પહોંચી એકતા નહીં.
લો પકડે લો મારો બોસ.
એ સોટી ગયા.
હા તમારા મન જો
તમે હશો નહીં બરોબર.
એ પતી ગયું.
આ જો લો ભલે લો હસો નહીં લો તારું તમારા જો લો.
એક એક હરખી નહીં કરી, એકે હરખી નહીં.
આ બધું આબરૂ ઘટાડવાનો ધંધા કરે. શું કર્યું તે? શું કર્યું? આ આબરૂ ઘટાડવાનો ધંધા કર્યા અને લડીને આવ્યું એ પણ નથી થાતું. હેડો
લે તું ખાલી હવે. હા હેડો હવે તમે કરો તમારો વારો આવ્યો.
તમારો વાર પેલા ઓયની કર્યું પછી એનો ઓયની કર્યું એટલે તમારો આવ્યો. હેડો
સારું વાંધો નહીં મારો ભાઈ તો જીત્યો હે નહીં પણ હું નહીં કરું
ના કરો,
નહીં કરું
તમે પોસ્ટ કરો જીતવાનું હોય તો.
કારણ કે તમારા અહીં નહીં થયું તો હું નહીં કરું. મારા ભાઈએ કર્યું એટલે તમારો વારો આવે કાયદેસર.
હવે તમારો વારો હવે.
ના તમારો કાલ
તમારો જ વારો આવે તમે હારા એટલે મને પકવા દો.
જાકે તારો વારો આવ્યો હે, જા ચમનિયા
હાલ જવું હવે બહુ પાવા નહીં કરવાનું બરાબર. આ તો હે ને હવે તો ઓના તો મારા જેવા ત્રણ ઘણી ઊંચી ઊંચી હોય ને તો આ હત્તર કરી દઉં હું.
કરો દી.
હવે કરો કે જલ્દી, ટાઈમ નહીં.
ટાઈમ તો એટલે માં જોડે નથી. એટલે ભાઈ આપણે જે સાઈડમાં ઉભા કરું.
થોડાક ઉપર જતા રહ્યા હોત તો સારું હતું.
અલે અલે, શું કરો તમે તમે?
હા, ગંજો તમે. અરે ભાઈ, સરખું ગંજે, આડું ના ગંજે.
સારું સારું.
પછી કરવાનું.
ઓમ ઓમ ઓ એમ.
હમ
હા,
એક,
એક
બે, ત્રણ.
મરી ગયો. No, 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 no. અરે મારે તો લે.
આયો બંકાનો વારો આયો. આગળ
આ તો લે,
તમારા હે ને એકે નહીં થાય પૂરું એકે.
આ તો મેં ખાવાનું હમણાં બંધ કર્યું ને એટલે ના કહે ને આજે સતરંગી તો ખેલી કાઢું હોય.
સતરંગુ તો અમે ખેલી કાઢા ભાઈ, એવું ના મોનવી.
કરો હતા ને તમારે અમે મજા ને. હવે કન્યા હા, તારામાં તાકાત નહીં ને.
એ ચમન, મોનમાં વાત કરવાની બરોબર? બાકી આ બંકો આજે સતરંગુ ખેલવામાં પાહો નહીં પડ્યો, બરોબર?
અમે એકે પાછા પડો જ છો.
આ કાપા નાખી દે નો માથા.
લેતા આવજો જણાજી.
હા ચણિયા, વાહ ભાઈ વાહ, તો એકે નહીં કરી ગયું. આ મારો ભાઈ હાલે બહાર જેવું આવું ના ઉઠે કદી.
અરે એ
અમે તમે તો બહાર જઈને ત્યારે જ બધવાના છે.
એ તમે ભાઈ કેમ કહો હો?
આયો મારો ભાઈ, તું નહીં મારો ભાઈ. ગટ્ટો ઊંચો કરો.
ઈર્યો છે ને ભાઈ.
ના રે, કાફી હોય એમ તો પણ.
હે ને મારો બંકો આવ્યો હે.
જય બજરંગ બલ.
એક્શન તો એવું મારે હે ને.
વાહ! એ જીતી ગયા. એ
જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા, જીતી.
આયા તો હે ને.